નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ આ વિડીયો છે. શા માટે મિત્રો? જે પોતાના જીવનમાં પોતાની નબળાઈ, પોતાની ખામી, પોતાની કમજોરી દૂર કરે છે ને, એ મહાન બની જાય છે. જે વ્યક્તિ પોતાની કમજોરી દૂર કરે છે એને દરેક કાર્યમાં સફળતા મળે છે. કોઈ એવા જાતક નથી જેના જીવનમાં અવગુણ ન હોય. દરેક વ્યક્તિમાં અવગુણ હોય જ છે અને દરેક વ્યક્તિમાં ગુણ હોય છે. ગુણની તો પ્રશંસા થાય છે, ગુણની તો યશ કીર્તિ વધે છે, ગુણથી સફળતા મળે છે, પણ અવગુણ દૂર કરવાથી જીવનમાં વિશેષ સફળતા મળે છે. આજે કન્યા રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. જો પોતાના જીવનમાંથી આ પાંચ કમજોરી, પાંચ નબળાઈ દૂર કરશે તો એના જીવનમાં યશ કીર્તિનો વધારો થશે, માન સન્માનનો વધારો થશે, સંબંધની અંદર ખૂબ જ પ્રેમનો વધારો થશે, સાથે જે બિઝનેસ કરે છે એ બિઝનેસમાં પણ ખૂબ જે બિઝનેસ વધશે, નોકરી કરે છે ત્યાં પણ સફળતા મળશે. આ પાંચ કમજોરી શું છે? કન્યા રાશિના જાતકો માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. કન્યા રાશિ છઠ્ઠી રાશિ છે. કન્યા રાશિના જે સ્વામી છે એ બુધદેવ છે. પૃથ્વી તત્વની આ રાશિ માનવામાં આવે છે. બુધ એટલે વાણી, બુધ એટલે વેપાર, બુધ એટલે રાજકુમાર. કન્યા રાશિના જાતકો માટે સૌથી પ્રથમ જે ખામી હોય છે, જે નબળાઈ હોય છે, એ હોય છે બીજાની વ્યક્તિની વાતમાં આવી જવું. આ જે નબળાઈ જોવામાં આવી છે. આમ તો બુદ્ધિશાળી હોય છે, સાથે એ વાણીમાં પણ પ્રભુત્વ જાળવે છે, પણ ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે એ બીજાની વાતમાં આવવાથી એ સંપૂર્ણ રીતે વિચારી શકતા નથી, પોતાનો વિચાર કરતા નથી અને સંગત દોષમાં આવવાથી ઘણી વખત માન સન્માનનો ઘટાડો થાય છે, ઘણી વખત યશ કીર્તિનો ઘટાડો થાય છે. પોતાના બિઝનેસમાં, કેરિયરમાં આગળ વધવાનો જે સમય હોય અને સંગત દોષથી વ્યસનમાં પણ આવી જાય છે. વ્યસનમાં આવવાથી પણ ઘણી પ્રકારના નુકસાન થવાની સંભાવના વધી જાય છે. જો આવી કોઈ સંગત દોષ હોય અને બીજાની વાતમાં આપ આવી જતા હોય તો આપ ખૂબ બુદ્ધિથી વિચારજો કે આ મારા માટે મિત્ર બરાબર છે, આ મારા માટે સંગત બરાબર છે, આ જે હું વાત કરું છું એ વાત વિચારીને કરું છું અથવા બીજાની વાતમાં હું આવી જાઉં છું. જો આ દોષ હોય, આ કમજોરી હોય તો અવશ્ય દૂર કરજો. આ ખાસ કરીને જોવામાં આવ્યું છે.
સાથે હવે બીજી કમજોરીની વાત કરીએ. બીજી કમજોરી એનામાં એ હોય છે કે બીજાની ખુશીમાં, બીજાને ખુશ કરવામાં, એટલે કે બીજા સામેવાળા ખુશ રાખે, પોતે ના ખુશ રહે તો પણ વાંધો નહીં, પણ સામેવાળા વ્યક્તિ ખુશ રહેવા જોઈએ. એના કામથી, એના વ્યવહારથી, એની વાણીથી સામેવાળાને ખુશ રાખવાનો ખૂબ પ્રયત્ન કરે છે, જેનાથી પોતે ઘણી વખત ખુશ રહેતા નથી, પણ સામેવાળાને બતાવતા પણ નથી. આ પણ એક કમજોરી જોવામાં આવી છે. આ કમજોરીને પણ અવશ્ય દૂર કરવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં ખૂબ આપ આગળ વધી શકો. મિત્રો, હવે ત્રીજી કમજોરીની વાત કરું, જે એમ કહી શકાય નેવું ટકા જોવામાં આવી છે. મિત્રો, આ ત્રણ કમજોરી જે બાકી છે એ તમારે સમક્ષ રાખવું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. તમારા મિત્રો, તમારા સગા સંબંધી જો કન્યા રાશિના હોય તો ખાસ કરીને વિડીયો શેર કરજો, જેનાથી એની નબળાઈ દૂર થઈ શકે, યશ આપને મળી શકે. મિત્રો, હું કોઈ વ્યક્તિની નબળાઈ કાઢવા નથી માંગતો, પણ ઘણી વખત સદગુણોની પ્રશંસા તો થાય છે. ઘણા બધા આપણી પ્રશંસા કરે છે કે તમારામાં આ ખૂબ ગુણ સારા છે, પણ જે નબળાઈ બતાવે, જે કમજોરી બતાવે એ જ સાચા મિત્ર કહેવાય છે. આપણા મિત્રો જો સાચા હોય તો એ આપણી કમજોરી બતાવે અને આપણી કમજોરીને દૂર કરી શકીએ. ખાસ કરીને મિત્રો, કમજોરી દૂર કરવાથી જીવનની ઘણા બધા આપણે સફળતા તરફ જઈ શકીએ છીએ. ત્રીજી કમજોરીની વાત કરીએ અને મિત્રો ખાસ કરીને જે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. પણ મિત્રો, ઘણા બધા મિત્રોના અમને એસએમએસ આવે છે, કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે અમારી જન્મ કુંડળી બતાવવી છે, જેનાથી અમારા જન્મ ગ્રહોમાં કોઈ પણ દોષ હોય એ દોષની શાસ્ત્રોક્ત અમે વિધિ કરાવી શકીએ. અમારા ઘણા બધા કાર્યો અટકી ગયા છે, તો તેના માટે સુંદર મજાની આપણે વ્યવસ્થા રાખી છે. આપને આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, વોટ્સઅપ નંબર આપ્યા છે, એમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને શાસ્ત્ર પ્રમાણે આ કુંડળી મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્ર પ્રમાણે ઉપાય લખેલા હશે, સાથે સરળ ઉપાય આપ કરી શકો એવા પણ એમાં લખ્યા હશે. મિત્રો, ખાસ કરીને આપને એક પ્રાર્થના છે. ઘણા બધા મિત્રો ગમે તે સમયે કોલ કરે છે, તો જન્મ કુંડળી જોવાનો જ્યોતિષનો ટાઈમ સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, હવે ખાસ કરીને ચર્ચા કરીએ ત્રીજી કમજોરીની, જે નેવું ટકા જોવામાં આવી છે. આ ત્રીજી કમજોરી કઈ છે કે પોતાનું લક્ષ્ય તો સાધી લે છે, આ લક્ષ્ય ઉપર ચાલવું છે, આવો મનનો જે એમ કહી શકાય મનમાં વિચાર કરે છે, પણ એ વિચાર સાથે ચાલતા નથી. એટલે એવું જોવામાં આવ્યું છે એનું લક્ષ્ય પરિપૂર્ણ થતું નથી. પછી કોઈ પણ પ્રકારનું લક્ષ્ય હોય, પછી અભ્યાસ, વિદ્યાભ્યાસનું લક્ષ્ય હોય, મહેનત પણ કરે છે પણ લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. પોતાનું મન છે એ ચંચળ થઈ જાય છે, એટલે લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. એ ખાસ કરીને પોતાના મનને સ્થિર કરી અને લક્ષ્ય તરફ જાય તો એમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, હવે વાત કરીએ આપણે ચોથી કમજોરીની, જે પણ મિત્રો એમ કહી શકાય કે એ નેવું ટકા જોવામાં આવી છે. આ ચોથી કમજોરી શું છે કે પોતાની જ પોતે શંકા કરે છે પોતાના ઉપર, જે હું આ કાર્ય કરું છું આ કાર્ય પરિપૂર્ણ થશે કે નહીં થાય, આ કાર્ય તરફ જઉં છું એ કાર્યમાં પોતાના પોતાના વિશ્વાસ ઉપર શંકા કરે છે. બુદ્ધિ ખૂબ સારી હોય છે પણ મન છે એના ઉપર શંકા કરવાથી ઘણી વખત એ કાર્ય કરી શકતા નથી. શંકામાં શંકામાં એ કાર્ય લક્ષ્ય સાધી શકતા નથી, એટલે પોતાના ઉપર વધારે શંકા કરે. હવે હું શું કરીશ, હવે મારે શું કરવાનું છે, આવું ખૂબ વિચારે છે અને મનોબળ છે એ મજબૂત થવાના બદલે નબળું પડતું જાય છે. આ ચોથી એની કમજોરી જોવામાં આવે છે. મિત્રો, પાંચમી કમજોરી જે ખૂબ જ એનામાં એમ કહી શકાય કે નેવું થી પંચાણું ટકા. અને ખાસ મિત્રો હું તમને ઉપાય પણ બતાવીશ, ઉપાય અવશ્ય કરજો જેનાથી આપના જીવનમાં આપના જીવનમાં હર હંમેશા ખૂબ જ લાભ થઈ શકે. પાંચમી કમજોરી એ છે કે પોતાની જે કળા છે એ કળાનો ઉપયોગ કરી શકતા નથી. એમ કહી શકાય ઘણા બધા વ્યક્તિઓમાં સંગીતની કળા હોય, એ સંગીતની કળાનો ઉપયોગ ન કરી શકે. ઘણા વ્યક્તિઓમાં નૃત્યની કળા હોય, એ નૃત્યની કળાનો ઉપયોગ ન કરી શકે. એટલે જે પ્રમાણ સાથે જે કળા છે એ કળાનો ઉપયોગ પોતે કરી શકતા નથી, એટલે એ કળા પ્રચાર થવો જોઈએ એ પ્રચાર થઈ શકતો નથી, એટલે સફળતા પણ મળતી નથી. અનેક પ્રકારની જીવનની સારી કળાઓ ઘણા વ્યક્તિમાં જોવા મળે છે, પણ એ કળા જ્યાં સુધી લોકો એનો પ્રચાર ન થાય ત્યાં સુધી જે પ્રાપ્ત થવું જોઈએ પ્રાપ્ત થઈ શકતું નથી. આ પાંચ કમજોરી ખાસ કરીને એમ કહી શકાય કન્યા રાશિના જાતકોમાં જોવામાં આવી છે. સાથે એક વિશેષ કમજોરી પણ એ પણ જોવામાં આવી છે કે મિત્રો, જેમની સાથે પ્રેમ કરે છે, જેમની સાથે લગ્ન કરે છે, ઘણી વખત એ પોતાની જીદ પણ પકડી રાખે છે.
જીદ કરવી જોઈએ, પણ એ જીદ કેવી હોવી જોઈએ? સામાન્ય. સાથે જીદ છે એ જીદ હંમેશા હંમેશા નુકસાનકારક બની શકે છે, એટલે જીદ છે છોડી દેવી જોઈએ. અને જેની સાથે પ્રેમ કરે છે એને વિશેષ માને છે, એને વિશેષ માનવું જ જોઈએ. પણ મિત્રો, જીવનમાં ઘણા બધા વ્યક્તિઓ સારા પણ હોઈ શકે, તો એમની પ્રશંસા પણ કરવી જોઈએ. પણ પ્રશંસા દરેક વ્યક્તિની કાંઈક એમ કહી શકાય લિમિટ હોય છે. તો આ જે પ્રેમ છે એ પ્રેમ ઉત્તમ હોય, પણ એ પ્રેમની અંદર વધારે પૂરતો જ્યારે પ્રેમનો વિશેષ વધારો થાય અને એ પ્રેમ પ્રત્યે શંકા જાગે ત્યારે એનું હૃદય તૂટી જાય છે. એટલે ખાસ કરીને આ કમજોરીને પણ આપ યાદ રાખજો અને એ દૂર કરવાનો પ્રયાસ કરજો. મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોય પોતાના ગુણ અવગુણ બંને જોવા મળે છે. સાથે મિત્રો, આ જેટલી પણ કમજોરીની વાત કરી છે એ પાંચે પાંચ કમજોરી આજ નહીં અત્યારથી દૂર કરવાનો પ્રયાસ અવશ્ય કરજો. હવે ઉપાય બતાવું છું મિત્રો, ઉપાય શું કરવા જોઈએ? પ્રતિ દિવસ ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવી જોઈએ. આપ ગણપતિ ભગવાનની જેટલી ઉપાસના કરશો આપના માટે ખૂબ જ સારું પરિણામ આવશે. સાથે આપની જન્મકુંડલી બતાવી સૂર્યનું રત્ન અથવા બુધનું રત્ન પન્ના આપ ધારણ કરજો, જેનાથી આપના જીવનમાં સારા ફળની પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, આવી ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.